જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Ford કંપનીની figo કાર જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત દર્શાવવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર તમારે વાહનની વિગત, ફોટા, ડિટેલ, સરનામા સાથે તમારે બધી જ વિગત મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. તમે આ Fordની figo કાર જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ વિશે જણાવું તો બે હજાર ને બારના મોડલની આ ગાડી છે. ઓનર વિશે તમને જણાવી દઉં તો ત્રણ ઓનરની આ કાર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, પાર્સિંગ રાજકોટનું પાર્સિંગ છે. ફ્યુલ વિશે જણાવી દઉં તો ડીઝલ એન્જિનની અંદર તમને આ કાર જોવા મળશે. કારમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ કાર વેચવાની છે. વીમો શરૂ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી તમને પ્રોપર વાંકાનેર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, ગાડીની તપાસ કરી છે, તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીની કિંમત જણાવી દઉં તો એક લાખ ને સિત્તેર હજાર છે. તેમાં પણ હજી તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, હજી તમને એમાં ફેરફાર કરી આપવામાં આવશે એવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર પણ સારા છે. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. અને મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બેલ આઇકન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે.